मंडी के खिलाफ मैं कभी माल नहीं खरीदूंगा। जो मंडी का नियम कायदा है मैं उसी हिसाब से काम करूँगा। मैंने आज तक अगर कोई गलत काम किया है तो अब मैं नहीं करूँगा और मैं माल नहीं लूँगा।
आपका नाम क्या है?
राम प्रसाद।
कहाँ के रहवासी हो?
मैं जोधपुर।
हैं?
जोधपुर।
जोधपुर से।
जोधपुर में अपना मकान आ गया।
आप
अपना अब नहीं लेने का।
सभी मार्केट के बाहर खरीदते हो? कभी नहीं लोगे?
अब कभी नहीं लेने का।
गुजरात छोड़ दोगे?
ना, अभी चला जाऊँगा।
ठीक है।
अभी चला।
આથી દરેક દિયોદર તાલુકાના ખેડૂત મિત્રોને જણાવવાનું કે હમણાં છેલ્લા 4-5 દિવસથી રાજસ્થાનના રામપ્રસાદ મદનલાલ મારવાડ મંડવા નાગોરનો વતની છે અને દિયોદર તાલુકામાં હાઈવે ઉપર કોઈની દુકાનો ભાડે રાખી અને રસ્તા ઉપર ઊભો રહી અને ખેડૂતોના ખુલ્લાથી માલના ટોલા આવે છે એને ઊભા રાખી અને તને બજાર માર્કેટના ભાવથી વધારે આપી અને એવી લોભામણી જાહેરાતો આપી અને ટ્રેક્ટરો એમના અહીંયા ઊભા રાખે છે. ઊભા રાખી અને એ વ્યક્તિ જ્યારે ખેડૂત ટોલો ઉલાળવા જાય ત્યારે એમાંથી 5-6 બોરીઓ કાઢી અને એના ગોડાઉનમાં મૂકીને શટરને તાળું મારી ગયા છે. આ દિયોદર તાલુકાના ગઈકાલે ડુચકવાડાના વતની જોશી બચુભાઈ કેશાભાઈ એમના માલમાં આ લોકોએ 7 બોરી માલ ટોલું ખેડૂત ઉલાળવા ગયો અને 7 બોરી એને ગોડાઉનમાં મૂકીને તાળું મારી દીધું. એની પાસે અમે પછી વજન માટે વજન કાંટા માટેના બિલો માગ્યા અને વજન કાંટાનું બિલ માગ્યું તો એની પાસે બિલ નથી, સેલ ટેક્સ ઇન્કમ ટેક્સનો કોઈ પણ પ્રકારનો આધાર પુરાવો નથી અને ઊંચા ભાવે લોભામણી જાહેરાતો આપી અને વજનમાં ખૂબ ખોટું કરે છે અને એણે એની જાતે કબૂલ્યું છે. અમે એ વ્યક્તિને પકડી અને કાયદેસરની એના અમે કાર્યવાહી કરી અને એ વ્યક્તિ હવે પછી કે હું આ દિયોદર તાલુકાના કે કોઈ પણ ગુજરાતમાં નહીં આવી રીતનું ચોરી નહીં કરું એવું એણે કબૂલ્યું છે. એટલે દરેક મિત્રોને જણાવવાનું કે આ બાબતે બહુ સાવચેત રહો અને આવા વેપારીઓને માલ ના આપો. માર્કેટની અંદર આવી અને માલ વેચો તો એમાં તમે છેતરાશો નહીં.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ.
Home theatre સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.